કથા શ્રવણ કરીએ તો પરમાત્મા છે એ કર્ણ દ્વારા, કાન દ્વારા આપણા હૃદયની અંદર પ્રવેશ કરે. તો જ્યાં સુધી આપણને આપણા જીવનનું પણ મહત્વ ખબર ન હોય એટલે આપણે આ કથાની અંદર પ્રવેશ ન કરીએ. એક છોકરો હતો વિદેશમાં, અને એના દાદા માટે થઈને એક સુંદર મજાનું ઘડિયાળ એને મોકલ્યું. તો દાદા હતા એટલે એમને જૂનેથી પહેલા એવી ઘડિયાળ પહેરવાની આદત, પણ એટલે એ ઘડિયાળ પહેરતા હતા, પણ એને મજા આવે ત્યારે કાઢી નાખે. ક્યારેક નાવા જાય તો બારે તે બાથરૂમમાં ટીંગાડી દે, ક્યારેક બીજું કંઈક કામ કરતા હોય તો ક્યાંક મૂકી દે, હાલતા ચાલતા એ ઘડિયાળને કાઢી નાખે, ઘડિયાળ મૂકી દે. એવામાં એક એનો મિત્ર આવે છે અને કહે છે કે આ તમે ઘડિયાળ જ્યાં ત્યાં મૂકી દેજો, અરે કદાચ ક્યાંક ખોવાઈ જશે તો. એ ખોવાઈ જાય તો કયું ઘરે, એ કે ઘડિયાળની શું કિંમત હોય. એટલે અત્યારે તો મોબાઈલનો જમાનો, એટલે સીધો ફોટો પાડીને એમેઝોનમાં નાખ્યો કે આ તમારા પોતરાએ ઘડિયાળ મૂક્યું છે, 1.5 લાખનું ઘડિયાળ છે. ત્યાં કંઈ સસ્તું નથી, આ તમે જે 200-500 વાળા પહેરો છો એવું ઘડિયાળ નથી, અરે આ તો આવડું બહુ મોંઘું ઘડિયાળ છે. પછી તો દાદાને ઘડિયાળની કિંમત ખબર પડી ગઈ, એટલે એ નાવા જાય તો એને ખબર હતી કે આ વોટરપ્રૂફ છે એટલે પાણીમાં બગડશે નહીં. ગમે તે કામ કરે તો ઘડિયાળ પહેરી રાખે. રાતે સૂતા વખતે ઘડિયાળને ઉતારે નહીં, કારણ કે એને ઘડિયાળના મહાત્મ્યની ખબર પડી ગઈ કે આ તો ઘડિયાળ બહુ મોંઘું છે, કિંમતી છે, આને જ્યાં ત્યાં રખાય નહીં. એમ પરમાત્માએ આપણને આ દિવ્ય મનુષ્યનો અવતાર આપ્યો છે, પણ આપણને હજી એના મહાત્મ્યની ખબર નથી. કોઈક એવા સંત આવી અને આપણને એનું મહાત્મ્ય સમજાવે કે આ મનુષ્ય દેહ કેટલો મૂલ્યવાન છે, ત્યારે આપણને એનું મહત્વ સમજાય. આવી કથાઓમાં આપણે આવીએ ત્યારે આપણને આ મનુષ્ય જીવનનો છે એ અર્થ સમજાય. એટલે આપણે આપણા જીવનનું મહત્વ સમજીએ આ કથાઓ દ્વારા, કોઈ સત્સંગો દ્વારા. સવારના સત્રમાં આપણે કથા જોઈ, મહાભારતની બધી કથાઓ જોઈ. એમાં ભીષ્મ મહારાજ છે એ ભગવાનની દિવ્ય સ્તુતિ કરે છે. પરમાત્માની દિવ્ય સ્તુતિ કરી અને એ દિવ્ય સ્તુતિ કરી અને પોતે નિજ ધામમાં જાય છે. ભીષ્મ મહારાજે પ્રયાણ કર્યું છે. આ બાજુ યુધિષ્ઠિર વગેરે છે એ પાછા પધાર્યા છે. ભીષ્મ મહારાજની અંતિમ વિધિ કરી છે. ભગવાન છે દ્વારકાની અંદર પધાર્યા છે.
ભગવાન દ્વારકામાં પરત ફર્યા છે અને શૌનક વગેરે ઋષિમુનિઓ સૂતજીને પ્રશ્ન કરે છે. સૂતજીને કહે છે કે પ્રભુ, ઉત્તરાના ગર્ભમાં જે બાળકની રક્ષા કરી હતી એ પરીક્ષિત મહારાજના અમને જીવનની અને એમના કર્મની કથા કરો. એટલે સૂતજી મહારાજ છે એ શૌનક વગેરે ઋષિ મુનિઓને કહે છે કે તમે બહુ સુંદર મજાનો પ્રશ્ન કર્યો છે. આ કથાઓમાંથી જ બીજી અનેક કથાઓ પ્રગટ થાય. કહે છે કે જે ઉત્તરાના ગર્ભમાં બાળક હતું એ બાળકનું પરમાત્માએ રક્ષણ કર્યું અને એ બાળકે પછી સુખદેવજી મહારાજ પાસેથી જ્ઞાન લીધું છે. સૂતજી કહે છે કે એ બાળક છે એ બહુ ભાગ્યશાળી હતું, કારણ કે પરમાત્માએ ગર્ભની અંદર એ જીવની રક્ષા કરી હતી. દરેક જીવ માત્રની રક્ષા પરમાત્મા એ માના ગર્ભની અંદર કરે છે, માત્ર પરીક્ષિતની રક્ષા કરી એવી નહીં. ઈશ્વર સર્વભૂતાના હૃદય અર્જુન તિષ્ઠતિ. ગીતાજીમાં ભગવાન કહે છે કે પરમાત્મા દરેક જીવ માત્રના હૃદયની અંદર બિરાજમાન છે. માના ગર્ભમાં બાળક હોય ત્યારે એનું ભરણ પોષણ કઈ રીતના થતું હશે? માના ગર્ભમાં બાળક હોય તો એ બાળક શ્વાસ ક્યાંથી લેતું હોય? એ પરમાત્માની એ અદ્ભુત રચના છે. પરમાત્મા આપણું રક્ષણ કરે છે ગર્ભની અંદર. સમય જતા એ ઉત્તરાએ બાળકને જન્મ આપ્યો છે અને જન્મ થયો એટલે યુધિષ્ઠિર મહારાજ છે ખૂબ રાજી થયા છે, કારણ કે એમને ત્યાં પોતરાનો જન્મ થયો. દીકરાનો જન્મ થાય એટલે બધા રાજી થાય, પણ આપણે કઈ નાણાં કરતા વ્યાજ વાલું હોય. એટલે પૌત્રના જન્મમાં દાદાને વધારે ખુશી થઈ. એટલે એ બાળકના જન્મ વખતે યુધિષ્ઠિર મહારાજે ખૂબ બધું દાન આપ્યું છે. અને ક્યારે દાન આપ્યું છે? તો કે પ્રજાતીર્થ નામના મુહૂર્તમાં દાન આપ્યું છે. હવે આપણે કહીએ મહારાજ પ્રજાતીર્થ કોને કહેવાય? પ્રજાતીર્થ એટલે શું? પ્રજાતીર્થ નામનું મુહૂર્ત ક્યારે હોય? અને આપણને એમ થાય કે બાળકનો જન્મ થાય તો સૂતક લાગે, અને સૂતક લાગે તો દાન કેમ કરાય? બ્રાહ્મણો દાન કેમ સ્વીકાર કરી શકે? તો શાસ્ત્રમાં કીધું છે કે યાવન ન છિદ્યતે નાલમ તાવત નાપનોતિ સૂતકમ છિન્ને નાલે તતઃ પશ્ચાત સૂતકમ તુ વિધીયતે. બાળકનો જન્મ થાય અને જ્યાં સુધી નાળનું છેદન ન થાય ત્યાં સુધી સૂતક લાગુ પડતું નથી. નાળનું છેદન ન કરીએ અને બાળકનો જન્મ થયો હોય અને એ જે સમય છે એને પ્રજાતીર્થ નામનું મુહૂર્ત કહેવાય છે. એટલા માટે જ એટલા માટે જ આપણા શાસ્ત્રોમાં કીધું છે કે ખલે યજ્ઞ વિવાહે ચ, ખડાની અંદર જ્યારે ધાન પડ્યું હોય ત્યારે જ દાન આપવામાં આવે. પુત્ર જન્મે વ્યતિપાતે, ગ્રહણ સમયે, પુત્રના જન્મ સમયે, વ્યતિપાત યોગ સમયે, આટલા સમયો એવા કીધા છે કે જ્યારે આપણે દાન આપીએ તો એ દાનનું અક્ષય પુણ્ય થાય. ખેતી કરી હોય, ખેડૂત હોય અને ધાન જ્યારે પાકી અને એક બાજુ આપણે રાખી દઈએ અને ખડામાં જે જ્યારે ધાન પડ્યું હોય ને ત્યારે આપણે બોલાવીને જે દાન આપીએ ને એ દાનનું અક્ષય પુણ્ય થાય. આપણા ઘરે યજ્ઞ હોય અને યજ્ઞ પ્રસંગે કાંઈ આપણે દાન આપીએ, જો દક્ષિણા અને દાન બે અલગ વસ્તુ છે. બ્રાહ્મણો જે કર્મ કરે છે, કર્મ કરાવે છે, એ નિમિત્તે કર્મ નિમિત્તનું આપણે જે એમને આપીએ છીએ એ દક્ષિણા છે. પણ એનાથી વિશેષ આપણે પ્રસન્ન થઈને એમને જે કાંઈ આપીએ છીએ તે દાન છે. સંકલ્પ દક્ષિણાનો થાય ને સંકલ્પ દાનનો થાય. યજ્ઞ પૂરો થાય એટલે પેલા દક્ષિણાનો સંકલ્પ આવે. બ્રાહ્મણેભ્યો ભૂઈશમ દક્ષિણામ દાસ્યે. તો દક્ષિણા છે એ અલગ વસ્તુ છે, દાન છે અલગ વસ્તુ છે. તો વિવાહ સમયે પણ જે દાન આપવામાં આવે, દીકરા અને દીકરીના કન્યાદાન આપીએ ત્યારે પણ આપણે બધા મંગળિયા ગાતા હોય ને, પેલે તે મંગળ સેના દાન દેવાય ને, તો લગ્ન સમયે પણ વિવાહ પ્રસંગોમાં જે આપણે દાન આપીએ એ દાનનું અક્ષય પુણ્ય મળે છે. સંક્રાંતિ, આપણને એક સંક્રાંતિ વધારે યાદ હોય ને એ છે મકર સંક્રાંતિ. સૂર્ય દક્ષિણાયનમાંથી ઉત્તરાયણ તરફ આવે અને એ મકર રાશિની અંદર સૂર્ય પ્રવેશ કરે એને આપણે મકર સંક્રાંતિ કહીએ. સૂર્ય એક રાશિની અંદર એક મહિનો રહે, એક રાશિની અંદર એક મહિનો રહે એટલે 12 રાશિ ને 12 મહિના. દર મહિને છે સૂર્ય રાશિ બદલાવે 14-15 તારીખની આજુબાજુમાં. એટલે મકર સંક્રાંતિને આપણે વિશેષ મહત્વ આપીએ છીએ, કારણ કે ત્યારે અયન પણ બદલતું હોય, એટલે જ આપણે એને ઉત્તરાયણ પણ કહીએ. તો સંક્રાંતિ સમયે અને ત્યારે પણ તલના દાનનું વિશેષ મહત્વ છે. તલથી પાણીમાં તલ નાખી અને સ્નાન કરીએ એનાથી પુણ્ય મળે. પહેલા તો તલના લાડવા બનાવતા ને એને લાડવાની અંદર નાની નાની પાવલીઓ મૂકતા, ત્યાં એ મને ખબર છે. હવે પછી રૂપિયા ને 2 રૂપિયા ને પેલા બધું લેવા જતા બ્રાહ્મણો, તલના લાડવા ને તલની ચીકીઓ ને બધું બનાવે ને, તો એ જે ત્યારે દાન આપીએ છીએ સંક્રાંતિ સમયે, એ દાનનું પુણ્ય અક્ષય પુણ્ય મળે છે. અને સંક્રાંતિ માત્ર એટલે મકર સંક્રાંતિ નહીં, પણ દર મહિને સૂર્ય છે 15 તારીખની આસપાસ એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે અને એ સમયને સંક્રાંતિ કહેવાય.
પછી કીધું ગ્રહણે, સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ, આ બે ગ્રહણ લાગુ પડે. તો ગ્રહણોના પણ ઘણા બધા નિયમો, કદાચ વૃદ્ધ માતાઓ બધા બેઠા છે એમને ખબર હશે કે પહેલાના સમયમાં કેવા કેવા બધા ગ્રહણોના નિયમ પડાતા, હજી એ કદાચ પડાતા હશે. દર્ભ પહેલેથી લઈ અને બધા જ એ ઘરના ધાન્ય હોય, પાણી હોય, એની અંદર બધું મૂકી દેવામાં આવે. અને પહેલાના સમયમાં તો પાણીવાળાને ખબર હોય, ગ્રહણ પૂરું થાય એટલે પાણીના ઠાકા બધાના ખાલી થઈ ગયા હોય એટલે બધાને પાણી જોશે, એટલે પાણી આપવામાં આવતું, એ પાણી બધું દૂષિત થઈ જતું ગ્રહણ દોષના કારણે. તો ગ્રહણ હોય ત્યારે એ વ્યક્તિએ જપ તપ કરવાના હોય, કારણ કે તમે ગ્રહણ સમયે જે જપ અને તપ કરો, પૂજા પાઠ કરો, એનું 1000 ગણું પુણ્ય મળે છે. પૃથ્વી છે પોતાની ધરી ઉપર ફર્યા રાખે અને એના કારણે પૃથ્વીને જે કાંઈ ઘસારો લાગે એ 1000 વર્ષમાં જેટલો ઘસારો લાગે ને એટલો ઘસારો ગ્રહણ સમયમાં લાગી જાય, એવું શાસ્ત્રો કહે છે. એટલા માટે એ સમય દરમિયાન આપણે જેટલા જપ કરીએ ને એનું આપણને 1000 ગણું પુણ્ય પ્રાપ્ત થાય. અને એ ગ્રહણનો જ્યારે મધ્યકાળ હોય ને ત્યારે આપણને દાનનો સંકલ્પ કરવાનો હોય કે ગ્રહણ પૂરું થશે ત્યારે અમે સ્નાન કરી અને આ દાન પૂરું કરશું. તો ગ્રહણ સમયે પણ જ્યારે આપણે દાન આપીએ ત્યારે છે એનું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય. ત્યાર પછી કીધું વ્યતિપાત યોગ. પંચાંગમાં યોગો દેખાડ્યા છે, એમાં લગભગ 27 દિવસોએ એકાદો યોગ આવે, એ 27 દિવસે વ્યતિપાત યોગ આવે. તો એ વ્યતિપાત યોગ હોય ત્યારે આપણે જે કંઈ પણ દાન પુણ્ય કરીએ એનું અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય. દત્તમ ભવતી ચાક્ષયમ, એ જે આપણે આપીએ છીએ એ અક્ષય બની જાય છે. યુધિષ્ઠિર મહારાજને ખબર છે કે આ પુત્રનો જન્મ થયો છે એટલે દાન આપવાનો સમય છે. એ પ્રજાતીર્થ નામનું મુહૂર્ત છે, હજી સૂતક લાગુ નથી, નાળછેદન કર્યું નથી, અને એ બ્રાહ્મણોને ખૂબ બધું દાન આપ્યું છે. દાન આપ્યું, ત્યારબાદ જાતકર્મ સંસ્કાર કર્યા છે, ત્યારબાદ એ બાળકનો નામકરણ સંસ્કાર કર્યા છે. આગળ આપણે નામકરણ સંસ્કાર વિશે ચર્ચા અથવા તો ષોડશ સંસ્કાર વિશે ચર્ચા કરશું. બાળકના નામકરણ સંસ્કાર કર્યા છે. ભગવાન વિષ્ણુએ એ બાળકનું રક્ષણ કર્યું હતું, એટલા માટે એ બાળકનું નામ વિષ્ણુરાત પાડ્યું છે. ઉત્તરાના સંતાનનું નામ વિષ્ણુરાત પાડ્યું છે. પણ બાળક જન્મતાની સાથે જ એને એમ થયું કે જે પરમ પુરુષ, જે પરમાત્મા હતા એ ગર્ભની અંદર મારું રક્ષણ કરતા હતા, એ પરમાત્મા ક્યાં ગયા? ચારે બાજુ જોવા લાગે છે. પરી એટલે ચારે બાજુ અને ઈક્ષ એટલે જોવું, એટલે એ બાળકનું નામ પરીક્ષિત એવું પડ્યું છે. બોલીએ પરીક્ષિત મહારાજ કી જય.